તો વડોદરામાં પૂર બાદ ઘેરાયેલા શાસકોએ દબાણો તોડવાની જાહેરાત કરી છે. મનપાએ વિશ્વામિત્રી નદીનો સર્વે કરીને 13 જેટલા દબાણો નક્કી કર્યા છે, જેને હટાવવા માટે કામગીરી શરૂ કરાઈ છે. જે તે માલિકોને દબાણો દૂર કરવાની નોટિસ ફટકારાઈ છે. આ દબાણોમાં શાળાઓ, મોલ, હોસ્પિટલ, મંદિર, પાર્ટી પ્લોટ, ઓફિસ, મકાનોનો સમાવેશ થાય છે. ગેરકાયદેસર થયેલા મોટા બાંધકામનો જે તે સમયે વિરોધ કરી રહેલી વિશ્વામિત્રી બચાવો સમિતિએ આ મુદ્દે તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. લોકોની આંખમાં ધૂળ નાખીને દબાણ હટાવવાનું નાટક કરી પૂર પીડિતોને ગેરમાર્ગે દોરાઈ રહ્યાનો આક્ષેપ કર્યો. તો કોંગ્રેસ પણ આ મામલે સ્થાનિક તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા. કિનારાની ગ્રીન ઝોનની જમીનોનો ઝોન ફેર કરનાર અધિકારીઓ સામે પણ કાર્યવાહીની માંગ કરી.
જે ગેરકાયદેસર બાંધકામો છે, જીડીસીઆરના નિયમોની જે અવહેલના કરી અને બાંધકામ થયેલા હશે, જે માર્જિનમાં એન્ક્રોચમેન્ટ કર્યા છે, આ તમામ બાંધકામો તોડવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. હાલ 72 કલાકની નોટિસ આપી છે, એમના જવાબ પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ લોકો જે 13 દબાણોની વાત કરી કરીને જે વાહવાહી લૂંટવાનો પ્રયત્ન કરે છે, પરંતુ વડોદરાની પ્રજા આ લોકોને જાણી ગઈ છે કે આ જે 13 દબાણોની વાત કરવામાં આવે છે એ 13 કરતાંની વડોદરામાં 50 દબાણો છે જે તોડી શકે એવા છે કે જેના કારણે વડોદરામાં પૂર આવ્યું. માત્ર આ 13 દબાણોના કારણે પૂર નથી આવ્યું, આના સિવાય બધા બહુ દબાણ છે. પણ જે લોકો પ્રત્યક્ષ પરોક્ષ રીતે ભાજપને મદદ કરતા હોય છે એવા લોકોને સામે, એવા માલે તુજારોની સામે આ ખાડા કાન કરવામાં આવે છે અને ગરીબોના ઝૂંપડા તોડવામાં આવે છે.
આ દબાણો માત્ર દૂર કરવાથી વિશ્વામિત્રીમાં ફરી પાછું મૂળ સ્વરૂપે આવીને વહેણ થઈ જાય એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી, કેમ કે આ તો નાના નાના 30 મીટરના માર્જિનમાં જે વિશ્વામિત્રી નદીને મૂળ સ્વરૂપે લાવવા જેટલા બી ઝોન ફેર કરેલા છે એને ફરી ખોદીને કોતર બનાવી દેવા પડશે. પ્રક્રિયા નહીં થાય ત્યાં સુધી વિશ્વામિત્રી પુનર્જીવિત નહીં થાય.
તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. 1 ઓક્ટોબરથી કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં 13 કેન્દ્રો પર કપાસની ટેકાના ભાવે ખરીદી. મગફળીના ટેકાના ભાવે ખરીદી અંગે બોલ્યા કૃષિમંત્રી, કેન્દ્રએ નક્કી નથી કર્યો ન ખરીદી માટે લક્ષ્યાંક. જથ્થો નક્કી કર્યા બાદ મગફળીના ટેકાના ભાવે ખરીદી થશે. નિર્ણય બાદ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરીને ખરીદી થશે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર.
આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મારફત, એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ 1 ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં 13 જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.
તો ખેડૂતો માટે 2 દિવસ બાદ સારા સમાચાર. ભારે વરસાદથી પાક નુકસાન સહાય અંગે મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ખેડૂતો માટે સહાય 2 દિવસમાં જ થઈ શકે છે જાહેર. કૃષિમંત્રી રાઘવજી પટેલે 2 દિવસ બાદ સારા સમાચાર આપ્યા. ભારે વરસાદના કારણે પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીમાં સહાયની જાહેરાત પણ કરશે.
ખેડૂતો માટે સારા સમાચાર આ ટૂંકમાં 1-2 દિવસમાં જ મળી જશે.
વડોદરાની વાત કરીએ તો વડોદરાના શિનોર પંથકમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા. મીંઢોળ સુરાશામળ માર્ગ પરથી પાણી વહેતા થયા અને શિનોર સાદલીને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. 1 ફૂટ જેટલા પાણી માર્ગ પરથી વહેતા થયા છે. માર્ગ પરથી પાણી વહેતા થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તો ભારે વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. વાહન વ્યવહારને તેની અસર થઈ રહી છે. અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી, રસ્તા પર પાણી ફરી વળ્યા. તો vadodara શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. અકોટા ગાય સર્કલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. કોર્પોરેશને બેરિકેટિંગ કરીને જગ્યાને કોર્ડન કરાઈ છે. મેયર પિંકીબેન સોનીએ લીધી છે સ્થળની મુલાકાત. વર્ષો જૂની ડ્રેનેજ લાઇન બેસી જવાના કારણે ભૂવો પડ્યો હોવાનું સ્વીકાર્યું. ડ્રેનેજ લાઇન લીકેજ હોવા અંગે અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. યોગ્ય પુરાણ ન કરવાના કારણે ભૂવા પડ્યા છે તેવું મેયર દ્વારા કહેવામાં આવ્યું.
ભુવાઓ પડતા હોય છે, કારણ કે મોટો જવાબદારમાં જવાબદાર જોવા જઈએ તો એન્જિનિયરો છે, કારણ કે જ્યારે એમને ખોદકામની પરમિશન આપી છે, જ્યારે એ લોકોએ અંડરગ્રાઉન્ડ વાયરો નાખ્યા છે, તો એ ટાઈમે એ લોકોએ કેવી કામગીરી કરી છે એ જોવાનું એમની ફરજ બનતી હતી, પણ એ ફરજ ચૂક્યા છે. એન્જિનિયરોના પાપે આજે તમામ જગ્યા ઉપર ભૂવા પડેલા છે.
Vadodara શહેરમાં ગત મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરવાની સમસ્યા જે છે તે સર્જાઈ હતી. વરસાદી પાણી તો ઓસરી ગયા, પરંતુ વરસાદ બાદ જે ભૂવા પડવાનો સિલસિલો છે તે યથાવત છે. દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે ગાય સર્કલ પાસેના દ્રશ્યો છે અને ગાય સર્કલ પાસે વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન જ જે મસ્ત મોટો ભૂવો છે તે પડ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે રસ્તાની નીચેથી ડ્રેનેજની લાઇન અને પાણીની લાઇન જતી હોય છે, પરંતુ આ જે લાઇન છે લીકેજ થવાના કારણે નીચે જમીનનું ધોવાણ થતું હોય છે અને ત્યારબાદ જે ભૂવો છે તે પડતો હોય છે. એટલે vadodara કોર્પોરેશનના જુદા જુદા વિભાગો છે તેમના વચ્ચે સંકલનનો અભાવ હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાતી હોય છે. Vadodara શહેરના મેયર પિંકીબેન સોની જે છે તે અહીંયા સ્થળ મુલાકાતે આવ્યા છે અને રસ્તો જે છે તે જોઈ શકાય છે કે કેટલી હદે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હશે. ખૂબ જ મોટી સંખ્યામાં વાહન ચાલકો જ્યારે અહીંયાથી પસાર થાય છે ત્યારે vadodara શહેરના મેયર છે પિંકીબેન સોની, તેમને જોઈ શકાય છે કે પિંકીબેન સોની અત્યારે અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. તેમને આ ભૂવો જોયો અને ભૂવો જોયા બાદ તેઓ તાત્કાલિક જે અધિકારીઓ છે સંબંધિત વિભાગના તે અધિકારીઓને જાણ કરી છે અને તાત્કાલિક ધોરણે આ જે ભૂવો છે તેનું સમારકામ કરવામાં આવે તેવા આદેશ જે છે તે મેયર દ્વારા જે આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે પણ વરસાદી માહોલ જામે છે અને વરસાદી પાણી ભરાય છે ત્યારબાદ vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાનો સિલસિલો જે છે તે જોવા મળતો હોય છે અને જે ગાય સર્કલ છે ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. હજી શરૂઆત છે, વરસાદી પાણી ઓસર્યા છે. vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં આ જ રીતે જે છે તે ભૂવા પડવાનો સિલસિલો જે છે તે જારી રહેવાનો છે. મેયર જોઈ શકાય છે અત્યારે સંબંધિત વિભાગના જે અધિકારીઓ છે તેમની સાથે વાત કરી રહ્યા છે અને આ ભૂવાનું સમારકામ કરવામાં આવે. તો સાથે સાથે વાત કરીએ તો જે ડ્રેનેજ વિભાગ છે, પાણીનો વિભાગ છે, પાણી પુરવઠા વિભાગ છે, તેમના જે સંબંધિત અધિકારીઓ છે તેમને મેયર દ્વારા જાણ કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ જો લીકેજ હોય તે લીકેજ રિપેર કરવામાં આવે.
અને અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે ડ્રેનેજની અંદર લીકેજના કારણે આ ભૂવો થયો છે. સવારે વહેલી સવારે અધિકારીને હમણાં જ મારા દ્વારા ફોન કરી અને આદેશ કરવામાં આવ્યો છે કે તાત્કાલિક એમની ટીમ અહીં પહોંચે, કારણ કે આ પ્રોજેક્ટમાંથી કામગીરી થતી હોય છે એટલે કામગીરી એમના દ્વારા બધું એસેસમેન્ટ કરીને શરૂ કરવામાં આવશે. પરંતુ મેં હમણાં સૂચના આપી દીધી છે, હમણાં થોડી વારમાં અધિકારીઓની ટીમ અહીંયા પહોંચશે.
Hardik Dixit, News18 Gujarati, Vadodara.
તો vadodaraમાં પૂર બાદ ઘેરાયેલા શાસકોએ દબાણો તોડવાની જાહેરાત કરી છે. મનપાએ વિશ્વામિત્રી નદીનો સર્વે કરીને 13 જેટલા દબાણો નક્કી કર્યા છે, જેને હટાવવા માટે કામગીરી શરૂ કરાઈ છે. જે તે માલિકોને દબાણો દૂર કરવાની નોટિસ ફટકારાઈ છે. આ દબાણોમાં શાળાઓ, મોલ, હોસ્પિટલ, મંદિર, પાર્ટી પ્લોટ, ઓફિસ, મકાનોનો સમાવેશ થાય છે. ગેરકાયદેસર થયેલા મોટા બાંધકામનો જે તે સમયે વિરોધ કરી રહેલી વિશ્વામિત્રી બચાવો સમિતિએ આ મુદ્દે તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. લોકોની આંખમાં ધૂળ નાખીને દબાણ હટાવવાનું નાટક કરી પૂર પીડિતોને ગેરમાર્ગે દોરાઈ રહ્યાનો આક્ષેપ કર્યો. તો કોંગ્રેસ પણ આ મામલે સ્થાનિક તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા. કિનારાની ગ્રીન ઝોનની જમીનોનો ઝોન ફેર કરનાર અધિકારીઓ સામે પણ કાર્યવાહીની માંગ કરી.
જે ગેરકાયદેસર બાંધકામો છે, જીડીસીઆરના નિયમોની જે અવહેલના કરી અને બાંધકામ થયેલા હશે, જે માર્જિનમાં એન્ક્રોચમેન્ટ કર્યા છે, આ તમામ બાંધકામો તોડવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. હાલ 72 કલાકની નોટિસ આપી છે, એમના જવાબ પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ લોકો જે 13 દબાણોની વાત કરી કરીને જે વાહવાહી લૂંટવાનો પ્રયત્ન કરે છે, પરંતુ વડોદરાની પ્રજા આ લોકોને જાણી ગઈ છે કે આ જે 13 દબાણોની વાત કરવામાં આવે છે એ 13 કરતાંની વડોદરામાં 50 દબાણો છે જે તોડી શકે એવા છે કે જેના કારણે વડોદરામાં પૂર આવ્યું. માત્ર આ 13 દબાણોના કારણે પૂર નથી આવ્યું, આના સિવાય બધા બહુ દબાણ છે. પણ જે લોકો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપને મદદ કરતા હોય છે એવા લોકોને સામે, એવા માલે તુજારોની સામે આ ખાડા કાન કરવામાં આવે છે અને ગરીબોના ઝૂંપડા તોડવામાં આવે છે.
આ દબાણો માત્ર દૂર કરવાથી વિશ્વામિત્રીમાં ફરી પાછું મૂળ સ્વરૂપે આવીને વહેણ થઈ જાય એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી, કેમ કે આ તો નાના નાના 30 મીટરના માર્જિનમાં જે વિશ્વામિત્રી નદીને મૂળ સ્વરૂપે લાવવા જેટલા બી ઝોન ફેર કરેલા છે એને ફરી ખોદીને કોતર બનાવી દેવા પડશે. પ્રક્રિયા નહીં થાય ત્યાં સુધી વિશ્વામિત્રી પુનર્જીવિત નહીં થાય.
તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. 1 ઓક્ટોબરથી કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં 13 કેન્દ્રો પર કપાસની ટેકાના ભાવે ખરીદી. મગફળીના ટેકાના ભાવે ખરીદી અંગે બોલ્યા કૃષિમંત્રી, કેન્દ્રએ નક્કી નથી કર્યો ન ખરીદી માટે લક્ષ્યાંક. જથ્થો નક્કી કર્યા બાદ મગફળીના ટેકાના ભાવે ખરીદી થશે. નિર્ણય બાદ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરીને ખરીદી થશે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર.
આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મારફત એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ 1 ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં 13 જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.
તો ખેડૂતો માટે 2 દિવસ બાદ સારા સમાચાર. ભારે વરસાદથી પાક નુકસાન સહાય અંગે મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ખેડૂતો માટે સહાય 2 દિવસમાં જ થઈ શકે છે જાહેર. કૃષિમંત્રી રાઘવજી પટેલે 2 દિવસ બાદ સારા સમાચાર આપ્યા. ભારે વરસાદના કારણે પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીમાં સહાયની જાહેરાત પણ કરશે.
ખેડૂતો માટે સારા સમાચાર આ ટૂંકમાં 1-2 દિવસમાં જ મળી જશે.